હું દિવ્યેશ પટેલ, નાયબ કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન વિભાગ. હાલમાં જ અમારા વિભાગ દ્વારા પીજીવીસીએલ અને ગુજરાત ગેસ કંપનીને નોટિસ આપવામાં આવેલ છે. આ બંને કંપનીઓ દ્વારા અમારા જુદા જુદા રસ્તામાં નુકસાની પહોંચાડવામાં આવેલ, જે અંગે અગાઉ એમને જાણ પર કરવામાં આવેલ હતી. તેમ છતાં તેમના દ્વારા પીજીવીસીએલ કંપની દ્વારા વીજ પોલ દૂર કરવાની કાર્યવાહી કરવામાં ન આવેલ અને વીજ પોલ નાખવાની કાર્યવાહી અવિરત ચાલુ રાખવામાં આવેલ. જો આ કાર્યવાહી પૂર્ણ કરવામાં આવે તો ભવિષ્યમાં આ રોડ પહોળો કરવામાં આવે ત્યારે અમને અગવડતા પડે અને જે તે ટાઈમે પાછા પોલ શિફ્ટિંગ કરવા માટે અમારે પૈસા ભરવા પડે. એટલે જે તે વખતે સરકારશ્રીને નુકસાન ન જાય એ માટે હાલ જ આ પોલ શિફ્ટ કરવા ખૂબ જરૂરી હતા. અને અંડરગ્રાઉન્ડ કેબલના લીધે ક્યારેય કોઈ ખોદાણમાં કે કોઈ મશીનરીમાં આવી જાય તો નુકસાન થવાની પણ શક્યતા રહે છે, અકસ્માત પણ થઈ શકે. એટલા માટે આ કેબલ દૂર કરવા માટે જાણ કરેલ. તેમ છતાં આ કેબલ દૂર ન કરવામાં આવતા પીજીવીસીએલને 9,50,000ની નોટિસ આપવામાં આવેલ છે. ગુજરાત ગેસને 11મા મહિનામાં નોટિસ આપવામાં આવેલ હતી. ગુજરાત ગેસ દ્વારા જે લાઇન નાખવામાં આવેલ હતી એમાં સીસી રોડ તોડવામાં આવેલો હતો. અત્રેની કચેરી હસ્તક શ્યામાપ્રસાદ મુખર્જી યોજનામાંથી બનાવેલ, તે પાછો એમને રિપેરિંગ કરવાનો હોય, જે રિપેરિંગ કરેલ ન હતો અને એ રિપેરિંગ પાછો અત્રેની કચેરી દ્વારા કરવામાં આવેલ, જે અન્વયે એમનો 70 લાખ રૂપિયાની નોટિસ ગુજરાત ગેસને ફટકારવામાં આવેલ છે.
મારું નામ પ્રવીણ પી બાવરવા, કાર્યપાલક ઇજનેર, Morbi ડિવિઝન 1. હાલમાં હું સર્કલ ઓફિસમાં અધિક્ષક ઇજનેરના ચાર્જમાં છું. આરએનબીમાંથી જે નોટિસ આવેલી છે અમારા Morbi વિભાગીય કચેરી નંબર 2માં મળેલી જે છે, જેમાં લાઇન જે કામ કરવાનું ચાલુ હતું, અંડરગ્રાઉન્ડ લાઇનનું કામ, એ દિવાળી પછી નવું 66 કેવી સબસ્ટેશન ગાળા પાસે જે બન્યું છે જેટકો દ્વારા, એના માટે જે અગાઉની જે લાઈનનું છે, આપણે જે વાઘપર એસએસમાંથી ઓવરલોડ થતી હતી અને એમાં જેટકોવાળા એના હિસાબે આ સબસ્ટેશન કર્યું છે, તો પાવર જોઈન્ટ કરવા માટે જે લિંક લાઇનનું કરવાની થતી હતી એ લાઇન માટેના કેબલ અને 11 કેવી ઓવરહેડ લાઇન એમાં નામ કરેલી છે. એમાં એ નોટિસમાં રૂપિયા લખેલા છે આ ભરવાના છે, પણ એમાં કોઈ બ્રેકઅપ આપેલું નથી કે કઈ કઈ રીતના છે, શું કંઈ છે. એ બાબતનું અમે જે તાલુકા સંકલનમાં પાછું નિરાકરણ કરી અને જે કંઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. એમાં જનરલી કોઈ પણ જે કામગીરી કરતા હોય છે તો જે તે ડિપાર્ટમેન્ટને અમે સાથે જ રાખતા હોય છે, કે માનો કે ગેસની લાઈન હોય તો ગેસવાળાને સાથે રાખતા હોય છે, પાણીની લાઈન હોય તો એ સાથે રહેતા હોય છે, કે પછી આ રોડની હોય છે તો એ લોકો સાથે રહેતા હોય છે. ગમે તેનું કામ હોય, માનો કે રોડવાળાને કામ હોય તો એ લોકો અમને સાથે રાખે છે, અમે કામ કરવાનું હોય તો એ લોકોને ગેસવાળાને કે બધાને રાખતા હોય છે અને સંકલનથી જ કામગીરી કરતા હોય છે.